વડોદરા શહેરમાં માર્ગ વ્યવસ્થા સુચારુ રહે તે માટે દબાણ હટાવવાની કાર્યવાહી સતત ચાલુ છે. પ્રિય લક્ષ્મી મિલ ગડનાળા સામે મહાનગરપાલિકાની દબાણ શાખાએ મોટી કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા રેલવે સ્ટેશન પાસે આવેલી પ્રિયા લક્ષ્મી મિલ ગડનાળા સામે ગેરકાયદે દબાણો સામે કાર્યવાહી હાથ ધરાઈ. મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે સ્થળ પર પહોંચીને રસ્તા પર ગેરકાયદે રીતે ઊભી કરાયેલી લારી ગલ્લા અને ખાવા પીવાની લારીઓ દૂર કરી કબજે કરી હતી. સયાજીગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફના સહકારથી આ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. લાંબા સમયથી આ વિસ્તાર ગેરકાયદે દબાણ હેઠળ હોવાથી ટ્રાફિકમાં અવરજવર મુશ્કેલ બની હતી. નાગરિકોની સુવિધા અને માર્ગ વ્યવસ્થા સુચારુ રાખવા માટે તંત્ર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હોવાનું દબાણ શાખાના અધિકારીએ જણાવ્યું. દબાણ શાખાએ સ્પષ્ટ કર્યું છે કે શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવું જ દબાણ હટાવવાની ઝુંબેશ આગામી દિવસોમાં ચાલુ રહેશે.
આજરોજ અ, પ્રિય લક્ષ્મી મિલ ગરનાળા પાસે મેઇન રોડ ઉપર લારી ગલ્લાના જે દબાણો છે એ સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા જાણ કરતા દબાણ શાખાની ટીમ, સયાજીગંજ પોલીસનો સ્ટાફ તમામને સાથે રાખી અને આજરોજ ત્રણ ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો છે અને રોડ પરના દબાણ દૂર કરવામાં આવે છે.